વિચરતી અને વિમુખ જાતિના વિવિધ ડિપ્લોમા કોર્સમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિ ન ચૂકવવાનો નિર્ણય આખરે રાજ્ય સરકાર દ્વારા રદ કરવામાં આવ્યો છે, જેથી હવે 10,000 જેટલા વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મળશે. ગુજરાત રાજ્ય દ્વારા લગભગ છેલ્લા 10 વર્ષથી પણ વધારે સમયથી વિવિધ ડિપ્લોમા અભ્યાસક્રમો જેવા કે diploma engineering, diploma health and sanitary inspector, diploma in fire technology, GNM, ANM જેવા વિવિધ અભ્યાસક્રમોમાં મહત્તમ 50,000ની મર્યાદામાં શિષ્યવૃત્તિ આપવામાં આવતી હતી. પરંતુ આપના દ્વારા તારીખ 23/7/2025ના રોજ અચાનક બીસીકે 3 ટુ 5ની યોજના અંતર્ગત ફક્ત સ્નાતક કોર્સ અને અનુસ્નાતક કોર્સના વિદ્યાર્થીઓને જ આ યોજનાનો લાભ આપવાની પરિપત્ર કરી જાહેરાત કરવામાં આવેલ છે. કચેરી દ્વારા જણાવવામાં આવેલ છે કે ડિપ્લોમા અભ્યાસક્રમના વિદ્યાર્થીઓએ હવે પીએમ યશસ્વી યોજનામાં અરજી કરવાની અથવા એમવાયએસવાયમાં અરજી કરવાની. પરંતુ અમે આપને જણાવવા માંગીએ છીએ કે પીએમ યશસ્વી યોજનામાં ડિપ્લોમા કોર્સમાં ફક્ત 5,000થી 6,000 રૂપિયા જેટલી જ શિષ્યવૃત્તિ મળતી હોય છે. વળી રાજ્ય સરકારની એમવાયએસવાય યોજનામાં ફક્ત 50% ફી સ્કોલરશીપ પેટે મળે છે અને તેમાં પણ વિદ્યાર્થીઓને ધોરણ 10માં એસસી પીઆર હોય તો જ મળે છે. આ અંગે ડિપ્લોમા સેલ્ફ ફાઇનાન્સ એસોસિએશનના પ્રમુખ શ્રી જીતેન્દ્ર ઉપાધ્યાય તથા ગુજરાત યુવા સંકલ્પ સમિતિના પ્રમુખ શ્રી શુભમ ઠાકર દ્વારા તારીખ 4/8/2025ના રોજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓને સાથે રાખી ધરણા પ્રદર્શન કરવામાં આવેલ અને ચીમકી આપવામાં આવેલ કે જો વિચરતી વિમુખ જાતિના વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિની યોજના ફરી શરૂ કરવામાં નહીં આવે તો હજારોની સંખ્યામાં ગાંધીનગર કચેરી ખાતે વિદ્યાર્થીઓને સાથે રાખી આંદોલન કરવામાં આવશે. તેમના દ્વારા જણાવવામાં આવેલ કે હાલમાં પ્રવેશની પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે, ત્યારબાદ આપની કચેરી દ્વારા પરિપત્ર કરવામાં આવેલ છે, જેથી વિદ્યાર્થીઓ ફી ક્યાંથી ભરશે અને તેનું કરિયર ખરાબ થશે. જેના અનુસંધાને આજે કચેરી દ્વારા શિષ્યવૃત્તિના ચૂકવવાનો 23/7/2025નો પરિપત્ર રદ કરવામાં આવેલ છે કે જેથી 10,000 જેટલા વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મળશે.
Bureau report, Khabar Gujarat live.